તો મહત્વપૂર્ણ સમાચાર કડીથી સામે આવી રહ્યા છે, જ્યાં શું કડી તાલુકામાં ચાલી રહ્યો છે દારૂની રેલમછેલ, કે જ્યાં ખુદ ભાજપના ધારાસભ્ય કરસન સોલંકીની રજૂઆત, ત્યારે દારૂ બંધ કરાવવાની રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, કે જ્યાં ભાજપના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા દારૂ બંધ કરાવવાની રજૂઆત માટે. ત્યારે ભાજપના ધારાસભ્યના દારૂબંધી સામે જ સવાલ ઊભા થયા છે કે જ્યાં નંદાસણ પોલીસ સ્ટેશન પહોંચી દારૂ બંધ કરાવવા રજૂઆત કરી ધારાસભ્યએ, ત્યારે મારા વિધાનસભા વિસ્તારમાં દારૂ બંધ કરો તેવું કડીના ભાજપના જે ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ જણાવ્યું છે. ત્યારે દારૂનું વધુ દૂષણ થઈ રહ્યું છે, જ્યાં દારૂનું દૂષણ બંધ કરાવવો મારો પ્રયત્ન છે. ત્યારે આ બાબતે કરસનભાઈ સોલંકી જેઓ કડીમાં ભાજપ તરફથી ધારાસભ્ય છે, તેઓએ ખુદ જે દારૂ બંધ કરાવવા રજૂઆત કરી છે. નંદાસણ પોલીસ સ્ટેશન ખાતે તેઓ દારૂ બંધ કરાવવાના મુદ્દે પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ દારૂ બંધ કરવા માટે જે નંદાસણ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે, ત્યારે મારા વિધાનસભા મત વિસ્તારમાં દારૂ બંધ કરો તેવું તેઓએ જણાવ્યું છે. જ્યાં વધુમાં જણાવ્યું કે દારૂનું વધુ દૂષણ થઈ રહ્યું છે, ત્યારે દારૂનું દૂષણ બંધ કરવામાં આવે તેવું જે ભાજપના કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ જણાવ્યું છે કે જ્યાં અનેક પ્રશ્નો થઈ રહ્યા છે, જ્યારે ધારાસભ્ય પોતે જ્યારે દારૂ બંધ કરાવવા મેદાનમાં ઉતરે ત્યારે એના ઉપરથી જ આંકી શકાય કે કડીમાં દારૂની રેલમછેલ કેટલી હશે. શું પોલીસ હપ્તાખોરો પાસે હપ્તા લઈ અને ચૂપ છે? આખરે શા માટે એક ધારાસભ્ય દારૂ બંધ કરાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યું જેવા અનેક પ્રશ્નો થઈ રહ્યા છે.
ના સર, હું તો બધી જગ્યાએ ફરું છું ને બધે જગ્યાએ પીએ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.